હાલ જે છે એ ગુજરાતમાં પશુપાલકોના અનેક પ્રશ્નો છે. આપણે જોયું કે પશુપાલકો દ્વારા આ વાતને લઈ અને ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો. આપણે જોયું કે વચ્ચે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક ડેરીઓમાં પણ ઉગ્ર વિરોધ થયો હતો. ડેરીની બહાર ખેડૂતો મળ્યા હતા, ત્યારબાદ આ પશુપાલકો મળ્યા હતા અને પશુપાલકો ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. અને હવે આ પશુપાલકોની સમગ્ર બાબત અને સમસ્યાને લઈ અને isudan gadhavi દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને એક ગામના પશુપાલકને મળી અને તેમની સાથે તેમની સમસ્યાઓને લઈને વાત પણ કરવામાં આવી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા જેમને જે કેવી રીતે હેરાન કરવામાં આવે છે એ વાતને લઈને પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પશુપાલકોના હાલ ગુજરાતમાં અનેક પ્રશ્નો છે. આપણને ખબર છે કે પશુપાલકો દ્વારા વચ્ચે ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો. અનેક જગ્યાએ ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ પશુપાલકો દ્વારા દૂધ ઢોળવામાં આવ્યો હતો. જે ત્યાંના ચેરમેન હોય, જે પણ દૂધ મંડળી હોય ત્યાંના ચેરમેનોની નનામી નીકાળી અને વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આપણે જોયું હતું કે પોલીસ દ્વારા પણ એક્શન લેવામાં આવ્યો હતો અને જે ખેડૂતો દૂધ મંડળીઓની બહાર કાં તો કોઈ પણ ડેરીની બહાર વિરોધ કરી રહ્યા હોય તેમના ઉપર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. અને હવે આ પશુપાલકોની અનેક સમસ્યાઓ અને ફોરેસ્ટ વિભાગને લઈને પણ આપણે અનેકવાર સાંભળ્યું છે. આપણને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ફોરેસ્ટ વિભાગને લઈ અને અનેકવાર વિરોધ કરતા જોવા મળ્યા છે. અને હવે isudan gadhavi દ્વારા આ વાતનો વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતો સાથે જે છે પશુપાલકો, એમના ગામના પશુપાલકો, આજુબાજુના પશુપાલકો સાથે વાત કરવામાં આવી છે. સૌપ્રથમ isudan gadhavi દ્વારા શું કહેવામાં આવ્યું અને એ પશુપાલકો દ્વારા એમની સમસ્યાને લઈને શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
એટલે આજ 2 મહિનાથી આ maldhari માલ ભૂખો છે.
એમ
એટલે આપણે હાવ જ એક ભી મારે બીજું ભી થાપા મારે તો એ ભી બીકની મારી એ હિંમત નથી જાતી.
એમ
પણ આ ભાઈની ભી મારે બે ત્રણ ભી બીજું તો થાપા માર્યો.
બોલો.
એટલે તળાવમાં પડી ગયું, એક દી તળાવમાં પડી ગયું.
ઓહો,
આનો સિંહ નો અનુભવ છે જ નહીં.
1.5 લાખ રૂપિયાની ભેંસ હોય તો પાછી લેવી કેમ? 1.5 લાખ આ કમાય,
અને માંડ કરીને આ તો ઘર ચલાવે છે.
માંડ કરીને ઘર માંડ માંડ ચલાવે.
અરે સાહેબ, 2 વર્ષ અમારો ધંધો ભાંગી ગયો.
હા
રાણી કૃમદા વેચીને જાય નફા આપતા કે આપણે કોઈ એવી ચોરી કરવી કે ઓલી કોઈ નહીં, આ બધા maldhari જાય બધા રાણી કૃમદા વીણી.
હા
હવે આવા 2 વર્ષ આવ્યા, કોઈ જાય નહીં વીણવા.
હા, એટલે એ રાયણ અને કરમદા તમે કહો છો ત્યાં અંદર થાય છે, એને વીણી અને વેચીને એ ધંધો ચલાવતા હતા.
હા થાય એ ધંધો ચલાવતો.
પણ સિંહ આવવાથી ઈ પણ હવે જાતા નથી, કોઈ ડરે જ બધા.
હવે બીક નહીં કે એકલો માણસ જાય નહીં.
મિત્રો, આ ભાજપ સરકારે કેવો ષડયંત્ર કર્યું છે કે સિંહને મૂકીને સંપૂર્ણપણે માલધારીઓને ખતમ કરવા, માલધારીઓને ખસેડી મૂકવા, પછી પોતે કબજે કરી લેવા. આજે અહીંયા રસ્તા તો બનવા નથી દેતા, એમ કહે છે કે ભાઈ આ નુકસાન થાય, ફોરેસ્ટના કાયદાઓ બતાવે. ભાઈ, ફોરેસ્ટના કાયદા હોય તો ટેકનિકલી હોય કે ન હોય, તમે ફોરેસ્ટના જે બનાવો છો એ તો બંગલા બને છે, અહીંયા સ્કૂલ પણ સારી નથી બનતી. એટલે બહુ બધા પ્રશ્નો છે. અને આમાં મને એવું લાગે છે કે ઉપર જે બેઠેલા છે એ લોકો પ્રેક્ટિકલ માણસ નથી, એને અધિકારીઓ મામું રમાડે, કેમ બીજા અભણ હાવ બેસી ગયા છે અને ધંધાર્થીઓ બેસી ગયા છે, જેને એમ કહે છે કે સાહેબ આમાંથી તમને આટલું મળશે.
એટલે મને લાગે છે કે બહુ જ પીડા છે. આજે માલધારીઓના નેસમાં આવ્યા છે. લખનભાઈ, કંઈક એવું જ છે ને?
હું તો દરેક માલધારીને વિનંતી કરું કે આપણું ગૌરવ બે ભાગમાં ડિવાઈડ છે, રાણા બરડો અને જામ બરડો. ખરેખર પરિસ્થિતિ આપણી ગંભીર છે. ધીરે ધીરે આ લોકો આપણું પતન કરવા બેઠા છે. જો આપણે હવે નહીં જાગીશું ને તો આપણે આવનારી પ્રજા ભોગવશે. એટલે જામબરડાના માલધારીઓને અને રાણા બરડાના માલધારીઓને હું ખાસ એટલું કહેવા માંગુ કે જાગો, એકતા રાખો ને આ સમસ્યાનું કંઈક વહેલી તકે નિરાકરણ આવે એ રીતે આપણે બધા સાથે મળીને આગળ વધીએ.
તો સૌ maldhari ભાઈઓને પણ જય ઠાકર. અને બધા આખા ગુજરાતના માલધારીઓ ભાઈઓને પણ કહું છું કે આ એક સમસ્યા એકની ઉપર નથી. આજે અહીંયા છે, કાલે બીજા આપણા જગ્યા ઉપર આવશે. મારી વિનંતી છે કે આપણે એક થઈએ, નેક થઈએ અને દરેક સમાજની પીડા હોય, કોઈની પણ પીડા હોય, કોઈ પણ કરતું હોય, સગો ભાઈ આપણો કેમ પીડા ન કરતો? આજે ખેડૂત ભાઈઓ છે, મગફળી તમે વિચાર કરો, 80-90 મારથી વધારે મગફળી ખરીદાશે નહીં. આપણે કૂદી પડ્યા હતા ભાજપ ભાજપ કરીને, શું થવાનું? આ બધી મગફળી પડી રહેવાની, કરદાઈ કરે, લૂંટે, ચલાવે, તો આપણા દીકરાઓનો કરશું શું? આમાં બે રીતે તકલીફ પડશે. એક તો દીકરાઓને રોજગારી નહીં મળે, રોજગારી નહીં મળે એટલે દીકરી નહીં મળે, વાંઢા રહે.
હા,
અને વાંઢા રહે એટલે બિચારા એને એ તો અઘરું જ છે.
આ તો અટાણે અઘરું કરી નાખ્યું.
હા, વ્યવસ્થા આખી બગાડી નાખી છે.
આખો નભા વગર કોની નાખ્યો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
સાહેબ છે ગઢવી છે.
હા હા, સારું સારું.
isudan gadhavi.
હા, રામ રામ. તમારા ફોનમાં આવતા હોય.
હા, રામ.
ફોનમાં આવતા બે ફેરા.
હા
હા,
હા, રામ.
હા,
હા
એમ ને? હા, બસ હવે ઈ જ વખત આવશે.
પણ એમાં હું કે આયા આપણે કબજો તો એનો પછી આર્થિક રીતે તમારા
આપણે પાકા કબજા છે
છે નહીં.
કઈ કબજો કરી હું કયું છે થાય નહીં, કારણ કે અત્યારે 2-3 લાખ રૂપિયાનો દિવાલ થાય તો એને આની પોઝિશન છે નહીં, તો કે એ કેમ કરવું?
હા, અરે હું હમણાં પેલા વિસાવદર અમુક વિસ્તારમાં હતો ચૂંટણી વખતે, તો ડેલો પૂરેલો, તો માલ ડેલા અંદર હતો, પેલું ઘેટા બકરા ઉપરથી દિવાલમાંથી ચડીને 15-20 ને મારીને ઉપરથી વયો ગયો. બોલો, બહુ હાલત ખરાબ થઈ.
હા,
એટલે જતા દાડે આપણે આ મુશ્કેલી તો છે જ.
5 5 6 6 જનાવર અમુક એવા તો 11 ભેરા, અમુક કે 100 ભેરા કરે.
આ ભાઈ ને બે માર નાખે.
એ લોકોને બધા માણસો રાખેલ છે. એ હા, એ ભાઈ ને હવે આ ભાઈ ની મારે એ કાકા છોકરો, એ ભાઈ ની આ સભ્ય દેશમાં
હે, તમારી બે માર નાખી. હા, એટલે ખડેલો હતો કે એમ?
ભીંસ
અચ્છા, અને મળ્યું કઈ પછી કે વળતર?
સાહેબ, મળ્યું નથી.
એમ
ખાલી લખી જાય. હમણાં ક્યાં હતા, કેટલે મારણ થઈ ગયા, કોઈને કઈ મળ્યું નથી. ત્યાં વરસ દીધા.
100-150 મારણ થઈ ગયા છે.
હા, એ આ વરસ દીધી તેને મારણ થયા નથી, કોઈને રૂપિયો મળ્યો નથી.
ઓહો, તો એમને લખાણ કરી જાય પછી કઈ
કોઈ જવાબ દેતા નથી. હમણાં કોઈ જવાબ નથી આપતો. લખાણ કરીને એમને વૈયા.
આપણે તો અધિકાર બધા કે આવશે તો એને
તો આ ભેં કેટલાની કિંમતની હશે?
એ 1 લાખ રૂપિયા.
એમ
લાખ રૂપિયા.
ચારણ કરવા ગયા ત્યારે
સાહેબ, અમે ડુંગરમાં રહેતા પણ માલ નખો પડી જાય તો હાથ ના આવે ને, છૂટા રહેતા હોય માલ આમ નીકળી જાય.
સારવા જાય ને આપણા હિમમાં હોય.
ઘાટા રીતે
ઘાટામાં હોય તો માલ નીકળી જાય એમ.
એમાં નીકળી જાય, એક મોળા આડી રહી
મોળા રાડે રહી જાય તો મારણ
આવી ગયા પછી આપણી ફેરા હોય તો હટો નહીં.
હટે નહીં, જનાવર આવી ગયા પછી હટે જ નહીં, ભેગા હોય તો.
ઈ તો નહીં, ખાઈ ગયા પછી લખણ કરવા આવો.
ખાઈ ગયા પછી લોકો આવે.
લોકો બધા ભેરા બાજુ બાજુ કોઈ દેખતા હોય ને મારણ કરે ને તો એ બધા અહીંયા જવા નથી કે મારણ એને તગડાય.
આજે ફોન કર્યો હોય તો બીજે દિવસે માંડ માંડ આવે સાહેબ.
લગાડ. અને એનો જે ખોરાક એનો છે એ જ હમણાં દે, બીજું કઈ વધારે દેખાય નહીં.
તમારે નોંધણી કરાવવાની. પછી એ લોકો ડોક્ટરનો સંપર્ક કરે. હવે આખા વિશ્વમાં ક્યાંય ઓનલાઈન ઓલો ડોક્ટર કઈ ન શકે કે આ સ્થિતિ શું છે. અમારા બરડા વિસ્તારમાં આ સિસ્ટમ હાલે. ફોરેસ્ટ વાળા નોંધણી કરે, પછી ડોક્ટરનો અભિપ્રાય લે. ડોક્ટર કોઈ બી સ્થળ ઉપર આવતો નથી તો એનું પોસ્ટમોર્ટમ ઓનલાઈન થતું હોય કે હું થતું હોય? અને જો ડોક્ટર ન હોય તો ડોક્ટરનો કશમાં અભિપ્રાય લેવાનો આવતો નથી.
આ તો જાહેર જ છે ને. માન લો કે ભે મારી કેટલો સમય પેલા મારી
અમારે સાહેબ થોડીક લાઈટ
મહિનો થઈ ગયા ને.
2 મહિના થઈ ગયા.
2 મહિના થઈ ગયા, હજી એક નવો પૈસો મળ્યો નહીં.
ખાલી maldhari નો સર્વે કરે ને તો maldhari નો ઓછામાં ઓછો કરોડ 1.5 કરોડ નો પશુનું મારણ થયું.
આ હમણાં 1.5-2 વર્ષ.
એટલે ખરેખર તો આ વિકાસ માલધારીઓ કર્યો કહેવાય ને, પોતાનો વિનાશ કરીને વિકાસ કર્યો કહેવાય, કારણ કે પોતાની આજીવિકા દઈ દીધી. એમ માનો ને કે સિંહને ભાણું દઈ દીધું 1.5 લાખનું એક ભાણું.
તો એમ નહીં, એ 1.5 લાખ નો માન લો કે સરકારને પોહાય, આપણે પોહાય નહીં ને, આપણે તો જિંદગી નીકળી જાય એમાં 1.5 લાખ ભેગા કરવા.
પરિસ્થિતિ જ છે.
અને બીજી વસ્તુ તો એ છે કે માલધારીઓ જે આ માલક મારણ થાય છે, આ રોજગાર તમારું છીનવાઈ રહ્યું છે આપણું, અને સાથે સાથે કોઈ જોતું નથી, સાંભળતું નથી, સાંભળનાર કોઈ નથી. તમે હાવજ માટે આટલું બધું કરો છો તો આ માણસ માટે તો કઈ કરો. પેલા તો માણસ છે ને, મનુષ્ય ધર્મ છે. હાવજનું આપણે કરી લેશું, હાલો જે કરવું હશે. તમે પેલા માણસનું તો કરો. હાવજને તો તમારે માનો કે મારણ કરવાને તમારે બીજા પશુઓ ઘણા હશે. એટલે મને એ સમજાતું નથી કે અને પાછું સાંભળનારું કોઈ નથી, મૂંગી બહેરી અને
જવાબ કોઈ નથી આપતો. એ કોઈ maldhari નો કોઈ જવાબ આપતો નથી. ગમાઈ ખાઈ જાય, ગમાઈ થઈ જાય, કોઈ વસ્તુ maldhari ને કોઈ સાંભળતું નથી. મારી નાખો તો એનું જાય. તમે કે સેવ સેફટી રહ્યો જનાવર
ધ્યાન રાખો, આપણે જંગલ બહાર કે આયા સાહેબ, આપણે કંઈક આલો કરી દઈએ તો આપણે બરોબર વયા જઈએ.
જનાવરને કઈ ન થવું જોઈએ એમ એ પરિસ્થિતિ છે.
તો એના માટે કંઈક
એમને આપણે હવે એ ભલે એની સિંહ મૂકે કઈ વાંધો નથી, પણ માલધારીઓ કઈ સગવડ તો કરી દેવી હતી ને
હા.
આજે સાહેબ
કે ભાઈ તમને અમે હકીતો આપીએ, તમને આ બધું કરી દઈએ, એટલા આપી દો.
કોઈ જાતનો અહીંયા મીટિંગ થઈ હતી. આ હમણાં એમ મુખ્યમંત્રી આવ્યા હતા, તેથી
હમ
150 વર્ષથી.
અમારા જે માલધારીના આગેવાન માણસો હતા એને કોઈને આવવા નહોતા દીધા, નહીં જવા માટે આગળ એને નહોતા જવા દીધા.
હમ
ત્યાં જવાનો પ્રયત્ન અમારે બધા કર્યો હતો, માલધારીને આપણે રજૂઆત કરવી, અમારે આ તકલીફ છે.
હમ
તો જે અમારા માલધારીના આગેવાન માણસો છે એને નહોતા જવા દીધા.
પોલીસે પકડી પોલીસે પકડી લીધું.
પોલીસે પકડીને એના કબજે રાખ્યા હતા. કબજે રાખવાનો મતલબ શું કે એ ત્યાં જાય તો કઈ જાહેરાત કરે ને, કઈ હંગે ને કે ભાઈ અમારા તબલ છે, બીજા ગયા હતા એનું કોઈ સાંભળે નહીં.
અને બિલકુલ મિત્રો, આ એક બીજી વસ્તુ એ છે કે કોઈ પણ તમે યોજના લાવો, માનો ખેડૂતોની તમે યોજના લાવો તો ખેડૂતોને પૂછો તો ખરા કે આ યોજના સારી છે કે નથી. આ માલધારીઓ માટે મતલબ તમે સિંહ મૂકો છો, વસે છે, એને પૂછો તો ખરા કે મૂકીએ કે ના મૂકીએ. તમને કોઈને પૂછ્યું નહીં હોય, પૂછે તો નહીં, એમ જ વિચારે કે ગમે તેમ કરી નીકળી જાય.
નહીં. હા,
પણ ઉપરવાળો જુએ છે, ભગવાન જુએ છે. સરકાર હોય, આવતી હોય જતી હોય, રાજાશાહી વખતમાં પણ આ માલધારીઓ, અંગ્રેજોના વખતમાં પણ આ માલધારીઓ સારી રીતે રહ્યા છે, ઘણા વર્ષોથી રહી. એટલે મહેરબાની કરીને હું વિનંતી કરું છું સરકારને, નહીં તો પછી એવું ન થાય કે પછી અમારે અહીંથી કંઈક બીજું વિચારવું પડે. એટલે આજે બસ એટલે જ આ બધાને ખબર પડે. નેસડામાં આજે અમે આવ્યા હતા, મને બહુ આનંદ થયો. આમાં ઝૂંપડી નાની છે પણ આપ જેવો આવકાર હોય છે. એટલે હું અધિકારીને, મુખ્યમંત્રીને કહીશ કે એકવાર આવો, તમે અહીંયા સાંભળો, તમે જુઓ, તમને મજા આવશે ને તમારી યોજના અહીંથી બીજી દિવસે તમે કરી શકશો કે ભાઈ એક કામ કરો, માલધારીઓ માટે આ પેકેજ કરીએ, માલધારીઓ માટે આ નિર્ણય જે સારો છે. એકવાર જાઓ નેસડામાં તો ખબર પડશે. તમારે બંગલામાંથી બહાર નીકળવું નથી, આ નીકળવું હોય ઉદઘાટન કરવા હોય સામે જ વયા જવાનું. એટલે આપણે તો સારા અભાગ્ય મુખ્યમંત્રી એવા મળ્યા કે જેને માલધારીનો મોં ખબર નથી, ખેડૂતનો ખબર નથી. બરોબર છે, પ્યોર બિલ્ડર છે, એને ટીપી ક્યાં પાડવી ની ખબર, બાકી કાંઈ ખબર નથી. એટલે મહેરબાની કરીને મારી વિનંતી છે કે આ પ્રજાનું, આ ગરીબોનું, ખેડૂતોનું, માલધારીઓનું સાંભળજો, પશુપાલકોનું સાંભળજો.
જગા જતા હોય છોકરીઓ મળી.
ઈશ્વર તમને સત્તા આપશે. 2-5 વર્ષ માનો કે મંત્રીઓ બદલાવા માંડ્યા, હવે બીજા મંત્રી બાજુવાળાને આપી, બાજુવાળો મંત્રી કંઈક વિચારે, નહીં તો એની પાસે 2 વર્ષ છે તો ત્રીજો મંત્રી આવશે. એટલે તક હોય ત્યારે ઝડપી લ્યો ને સારું કરીને જાઓ.
એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ જે છે એ એમનું કામ કરવાને લીધે ક્યાંક ને ક્યાંક ખેડૂત પશુપાલકોને મોટા પાયે હેરાન કરે છે એવી વાત કરવામાં આવી છે. અને આ વાતને લઈને isudan gadhavi દ્વારા પણ ભાજપ પર આકરા પ્રહાર કરાયા છે અને કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં આ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક ધ્યાન રાખવામાં આવશે અને વિરોધ કરવામાં આવશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.